નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, children University દ્વારા ફરી એકવાર સીધી રાજ્ય કક્ષાની under 11 athletic meet season 3.0નું Ragistration ચાલુ કરી દેવામાં આવેલું છે. મિત્રો, 2036નો ઓલિમ્પિક છે એ ભારતની અંદર યોજાવા જઈ રહ્યો છે, તો તેને ધ્યાનમાં રાખીને સારા ખેલાડીઓ તૈયાર કરવાની જવાબદારી ગુજરાતમાં children University દ્વારા ઉઠાવવામાં આવી રહી છે. તો મિત્રો, 3.0નું Ragistration છે ચાલુ થઈ ગયું છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે કઈ કઈ ગેમ છે એની અંદર અંડર 11ના બાળકો છે તે પાર્ટિસિપેટ કરી શકશે અને તેના માટે કેટલું માપ છે મિત્રો રાખવામાં આવેલું છે, સાથે સાથે 1થી 10 નંબર આવનાર વિદ્યાર્થીઓને કેટલું ઇનામ આપવામાં આવે છે તેની વિગતે ચર્ચા આજના આ વિડીયોની અંદર કરીશું. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, એટલે તમને આ athletic અંડર 11 મીટ છે તેની સંપૂર્ણ જાણકારી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વાત કરીશું children રિસર્ચ યુનિવર્સિટી ગાંધીનગર આયોજિત મિત્રો સીધી રાજ્ય કક્ષાની under 11 athletic meet season 3.0નું Ragistration છે મિત્રો એ ચાલુ થઈ ગયું છે. આની અંદર મિત્રો તમારું બાળક અંડર 11થી નીચે છે તો athletic મીટની અંદર મિત્રો સીધો પાર્ટિસિપેટ કરી શકશે. આ મિત્રો જે રમત છે તે સીધી રાજ્ય કક્ષાની રમત ગણવામાં આવે છે અને એની માટે મિત્રો ઓનલાઈન Ragistration તમારે કરવાનું રહે છે. આ વર્ષે મિત્રો ફી છે એની અંદર થોડો વધારો કરવામાં આવેલો છે. સિઝન 1 અને સિઝન 2ની અંદર મિત્રો 50 અને 100 રૂપિયા રાખવામાં આવેલા હતા. આ વખતે મિત્રો Ragistration ફી છે એ 200 રૂપિયા કરવામાં આવેલી છે. Ragistration માટેની લિંક છે મિત્રો અહીંયા ક્યુઆર કોડ આપેલો છે, તેને તમે સ્કેન પણ કરી શકો છો. એની લિંક છે આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકીશું, તમે ડાયરેક્ટલી એ પેજ ઉપર જઈને પણ Ragistration કરી શકશો. સાથે સાથે આપણે નેક્સ્ટ વિડીયો પણ પોસ્ટ કરીશું કે કઈ રીતના મિત્રો તમે તમારા બાળકોનું Ragistration કરી શકો છો.
આપણે નેક્સ્ટ વિડીયો પણ.
કોઈ શાળા એક સાથે ઘણા બધા બાળકોનું Ragistration કરવા માંગે છે તો તેનો વિડીયો પણ આપણે અપલોડ કરીશું કે કઈ રીતના તમે Ragistration કરી શકો છો. તો અહીંયા મિત્રો ઓનલાઈન Ragistration છે એ 11 ડિસેમ્બર 2024થી 11 જાન્યુઆરી 2025 દરમિયાન કરવામાં આવશે. તો તમે મિત્રો એક મહિનાની અંદર તમારા બાળકનું Ragistration કરી શકો છો. ત્યારબાદ મિત્રો વાત કરીશું કે સ્પર્ધાની તારીખ છે એ કઈ રહેશે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે સ્પર્ધા તારીખ છે એ 8 ફેબ્રુઆરીથી 11 ફેબ્રુઆરી 2025 દરમિયાન યોજાશે. એટલે કે મિત્રો ટોટલ 4 દિવસ માટે મિત્રો આ સ્પર્ધા છે યોજવામાં આવશે.
અહીંયા મિત્રો જે અહીંયા
ઇનામી સ્પર્ધા છે ટોટલ 11 લાખ રૂપિયા છે એ રાખવામાં આવેલી છે, જે 1થી 10 નંબરના જુદી જુદી ઇવેન્ટના જે બાળકો છે તેમની અંદર 1થી 10 નંબરની અંદર જુદા જુદા અમાઉન્ટ દ્વારા વિભાજિત કરવામાં આવશે. નેક્સ્ટ આપણે જોઈશું કે ફર્સ્ટ નંબરથી સેકન્ડ નંબર અને લાસ્ટ નંબર સુધીના બાળકને કેટલું ઇનામ મળવા પાત્ર થાય છે. અહીંયા મિત્રો એસએજી દ્વારા 440 જે ટોપર છે તેમને ડીએલએસ પ્રવેશ ટેસ્ટની મંજૂરી છે મિત્રો અહીંયા ડાયરેક્ટલી મળી જાય છે. અહીંયા મિત્રો સ્પર્ધા સ્થળનું આપણે વાત કરીએ તો આ વખતે મિત્રો જે સ્પર્ધા સ્થળ છે તે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ વડોદરા રાખવામાં આવેલું છે.
લાસ્ટ 2 યર્સ હતા મિત્રો, એની અંદર નડિયાદની અંદર આ સ્પર્ધાઓ રાખવામાં આવેલી હતી, પરંતુ આ વખતે મિત્રો એનું સ્પર્ધાનું સ્તર વડોદરા મિત્રો રાખવામાં આવેલું છે, એ તમે નોંધી લેશો. અહીંયા મિત્રો ગુજરાત રાજ્યમાં રહેતા હોય તેવા તમામ 12 ખેલાડીઓ આની અંદર ભાગ લઈ શકે છે, એટલે ભાઈઓ અને બહેનો ભાગ લઈ શકશે. આ સ્પર્ધાની અંદર કુલ મિત્રો 11 11 રહેશે અને એની અંદર 440 ખેલાડીઓ છે એ 12 બહેનો ભાગ લઈ શકશે. પ્રથમ 10 નંબરે આવશે મિત્રો તે ખેલાડીઓને રોકડ પુરસ્કાર છે મિત્રો આપવામાં આવશે. અહીંયા મિત્રો આ જે ગેમ છે એ 2036નો જે ઓલિમ્પિક છે એની મિત્રો પૂર્વ તૈયારીના ભાગરૂપે રમાડવામાં આવી રહેલું છે અને મિત્રો athletic મીટની ત્રીજી સિઝન છે મિત્રો અહીંયા શરૂ કરવામાં આવેલી છે. અહીંયા મિત્રો લોગો પણ રાખવામાં આવેલો છે, ભારત માટે રમો. અહીંયા મિત્રો વાત કરીએ કે અંડર 11 એથલેટિક મીટ શા માટે છે, તો પ્રવેશ લાયકાત માટેના દસેક લાખ બાળકો જાતે માપન કરશે. એટલે કે મિત્રો આ athletic મીટની અંદર ઘણા બધા બાળકો છે તે પાર્ટિસિપેટ કરતા હોય છે. તમે જો સિઝન 2ની અંદર કે 1ની અંદર પાર્ટિસિપેટ ના કર્યું હોય તો તમારા માટે આ એક ઉત્તમ તક છે. વધુમાં વધુ મિત્રો રમતવીરો દેશનો ઉજ્જવળ કરી શકે ભવિષ્ય, તે માટે મિત્રો આગોતરું આયોજન કરવામાં આવેલું છે. આ સ્પર્ધાની અંદરથી મિત્રો રમતવીરોને માર્ગદર્શન અને સઘન પ્રશિક્ષણની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવેલી છે અને બાળકોને મોબાઈલના મેદાનથી, અત્યારે તમે જોઈ શકો છો બાળકો મોબાઈલની અંદર જ મથ્યા રહે છે, તો એના તરફથી મિત્રો મેદાન તરફ લઈ જવાની એક આ મહામથામણ કરવામાં આવે. મિત્રો કેટલાક નિયમો છે એની આપણે વાંચી લઈએ કે Ragistration તમારે 11 જાન્યુઆરી 2025 પહેલાં કરવાનું રહેશે.
આવેલી છે.
ફોર્મ ભરતી વખતે મિત્રો તમારે ખેલાડીની માહિતી, એના જન્મનું પ્રમાણપત્ર, ઇનામ માટે બેંકની વિગત તથા મિત્રો એન્ટ્રી ફી ભરવી જરૂરી છે. અંડર 9 એટલે કે તમારું બાળક અંડર 9 છે, એટલે કે 1/1/2006 પછી જન્મેલું છે તો અંડર 9ની અંદર આવશે, જ્યારે અંડર 11 માટે 1/1/2014 પછી મિત્રો તેની ઉંમર ગણવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ 11/1/2025 સુધીમાં Ragistration કરવું તમારે ફરજિયાત છે અને જન્મનું પ્રમાણપત્ર પણ ફરજિયાત સાથે લાવવાનું રહેશે. એક ખેલાડી મિત્રો એક જ ઇવેન્ટની અંદર ભાગ લઈ શકશે. એકથી વધુ ઇવેન્ટની અંદર ભાગ લેનાર ખેલાડી છે મિત્રો એ રદ ગણવામાં આવશે. એન્ટ્રી ફી છે મિત્રો એ 200 રૂપિયા રાખવામાં આવેલી છે ખેલાડી દીઠ અને મિત્રો એ તમારે ઓનલાઈન ભરવાની છે, તે પરત ફરવા મારવા પાત્ર થશે નહીં. સ્પર્ધાના સ્થાને મિત્રો તે દિવસે સવારે છાપેલા ચેસ્ટ નંબર તમને આપવામાં આવશે અને એની નોંધણી પણ કરવામાં આવશે. ટુર્નામેન્ટ સ્તરે મિત્રો રૂબરૂ આવીએ ત્યારે ફી ભર્યાની રસીદ, જન્મનું પ્રમાણપત્ર, શાળાનું બોનોફાઇડ સર્ટિફિકેટ તથા બેંકની વિગત માટે મિત્રો પાસબુક અથવા ચેકની ઝેરોક્સ વંચાય તેવી સ્પષ્ટ સાથે લાવવાની રહેશે. અનિવાર્ય સંજોગોની અંદર બાળકનું ખાતું ન હોય તો મિત્રો પિતાના ખાતાની પાસબુક કે ચેકની ઝેરોક્સ હશે તો પણ મિત્રો ચાલશે. બાળક ભણતું ના હોય તો મિત્રો બોનોફાઇડ વગર ચાલશે, પરંતુ જો બાળક ભણતું હોય તો ફરજિયાત બોનોફાઇડ જોઈશે. બાળક ઇવેન્ટ મુજબના ગણવેશમાં આવે તે મિત્રો ઇચ્છનીય છે.
છે.
સ્પર્ધામાં રહેનાર બાળકોને તમામને ઈ પ્રમાણપત્ર પ્રાપ્ત થશે. ઇવેન્ટની માહિતી સૂચનાઓ 31 જાન્યુઆરી 2025 બાદ ઈમેલ દ્વારા તમને પ્રાપ્ત થઈ જશે. તેમાં તમને ચેસ્ટ નંબરની સંપૂર્ણ વિગત આપવામાં આવશે.
આયોજક સંસ્થાના વખત વખતના નિયમોનું તમારે પાલન કરવું જરૂરી છે. અહીંયા મિત્રો તમે આવો ત્યારે તમારો આંક ચકાસીને આંક પહોંચવા સુધીનો અભ્યાસ કરવાનો રહેશે. અહીંયા મિત્રો તમને ક્યુઆર કોડ આપેલો છે, એના દ્વારા તમે મિત્રો એન્ટ્રી અને મિત્રો રમત છે મિત્રો જાણી શકશો. અહીંયા મિત્રો આપણે ક્યુઆર કોડ છે એને સ્કેન કરશો એટલે મિત્રો તમને આ પ્રકારનો ફોટોગ્રાફ્સ અહીંયા જોવા મળશે. મિત્રો તમે ફોટોગ્રાફ જોઈ શકો છો. એની અંદર મિત્રો એન્ટ્રી સ્ટાન્ડર્ડ છે મિત્રો આપવામાં આવેલું છે. મિનિમમ તમારું બાળક આટલું પ્રદર્શન કરે છે તો તમે પાર્ટિસિપેટ કરી શકો છો. અહીંયા ઇવેન્ટ આપેલી છે ટોટલ 11. સૌથી પહેલા ટેનિસ બોલ થ્રો છે, જે લો ટેનિસ બોલ રહેશે. અંડર 9 માટે બોય માટે 27 મીટર, ગર્લ્સ માટે 22 મીટર, અંડર 11 બોયઝ માટે 35 અને ગર્લ્સ માટે 28 મીટર રહેશે. Second number medicine ball throw રહેશે, જે બોયઝ માટે અંડર 9 માટે 3 અને ગર્લ્સ માટે 2.5 મીટર રહેશે. અંડર 11 માટે મિત્રો 3.5 મીટર્સ બોય માટે અને ગર્લ્સ માટે મિત્રો 2.7 મીટર રહેશે. ત્યારબાદ છે સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ, જે ઊભા ઊભા જમ્પ રહેશે, જે 1.5 મીટર છે મિત્રો બોયઝ અને 1.2 મીટર 9 એટલે કે અંડર 9 માટે ગર્લ્સ માટે રહેશે. જ્યારે અંડર 11માં બોયઝ માટે 1.7 મીટર્સ અને ગર્લ્સ માટે 1.3 મીટર રહેશે. લોંગ જમ્પની વાત કરીએ મિત્રો તો બોયઝ માટે અંડર 9 માટે 3 મીટર અને ગર્લ્સ માટે 2.7 મીટર. અંડર 11માં બોયઝ માટે 3.6 મીટર અને ગર્લ્સ માટે 3.3 મીટર. તો અહીંયા મિત્રો જુદી જુદી રમતો છે તેનું માપ આપેલું છે, એ તમે જોઈ શકો છો. હાઈ જમ્પ છે, જેવલિન થ્રો છે, 60 મીટર રેસ છે, 100 મીટર રેસ છે, 200 મીટર રેસ છે, 400 મીટર રેસ છે અને 60 મીટર હર્ડલ્સ રેસ છે, જે મિત્રો બાળકોને અમુક અંતરે જે હર્ડલ્સ આપેલા હોય છે તે જમ્પ કરવાના રહેશે. તો આટલી મિત્રો ટોટલ 11 રમત આપેલી છે અને એનું મિનિમમ માપ આપેલું છે, એટલું તો તમારે બાળકનું હોવું ફરજિયાત છે. ત્યારબાદ મિત્રો અહીંયા નીચે તમે જોઈ શકો છો ટોટલ 1, 2, 3 એમ મિત્રો 10 છે મિત્રો એ નંબર આપવામાં આવશે અને તેમને અલગ અલગ ઇનામી રકમ રાશિ છે રોકડ આપવામાં એટલે કે તમારા ખાતાની અંદર મિત્રો જમા કરવામાં આવશે. જેની અંદર ફર્સ્ટ નંબર આવનાર બાળકને 6100 રૂપીસ આપવામાં આવશે. સેકન્ડ નંબરને 5100, થર્ડ નંબરે 3500, ફોર્થ નંબરે 2500, ફિફ્થ નંબર આવનારને 2100, સિક્સ નંબર આવનારને 1600, સેવનને 1300, એટમાં 1100, નાઇન નંબર આવનારને 900 અને એટ નંબર આવનારને મિત્રો 800 છે મિત્રો ઇનામી રાશિ છે તે આપવામાં આવે છે. તો આટલી ઇનામી રાશિ છે મિત્રો એ દરેક જે 11 રમતો છે એમાં 1થી 10 નંબરને આપવામાં આવશે. સાથે સાથે મિત્રો ટ્રોફી પણ એનાયત કરવામાં આવશે. હવે અહીંયા મિત્રો સ્પર્ધાની તારીખો આપણે જોઈ લઈએ. અંડર 11 બહેનો માટે 8/2/2025 શનિવાર રહેશે. અંડર 9 ભાઈઓ માટે 9/2/25 એટલે કે રવિવાર રહેશે. અંડર 11 ભાઈઓ માટે 10 તારીખ રહેશે અને અંડર 9ની જે બહેનો છે તેમના માટે મિત્રો 11/2 મંગળવારને આ તારીખ રહેશે. તો 4 દિવસે છે મિત્રો એ આ સ્પર્ધા છે યોજવામાં આવશે.
ફરીવાર મિત્રો વાત કરીએ તો ઓનલાઈન Ragistration છે 11 ડિસેમ્બરથી તમારે 11 જાન્યુઆરી સુધી કરવાનું રહેશે. અહીંયા મિત્રો વેબસાઇટ આપેલી છે www.cugujarat.ac.in. એના ફર્સ્ટ સ્ક્રીન ઉપર તમને મિત્રો અહીંયા જોવા મળશે. એ મિત્રો તમે ત્યાં જઈ Ragistration કરી લેશો. I hope કે મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હશે. તમે તમારા બાળકને સ્પોર્ટ ગેમની અંદર આગળ લઈ જવા માંગો છો તો એ બાળક માટે મિત્રો એક સરસ મજાની ઉત્તમ તક છે. સાથે સાથે મિત્રો Ragistration કઈ રીતના કરવું તેનો પણ આપણે નેક્સ્ટ વિડીયો છે મિત્રો અપલોડ કરીશું. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે.